Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે તમને ગમે એટલી ઉતાવળ હોય, સવારમાં વહેલી સવારમાં પણ નાસ્તો બનાવવો હોય કે સાંજના ક્યારેક અચાનક ભૂખ લાગે તો પણ ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો આપણે ફક્ત 4 મિનિટમાં બનાવીને તૈયાર કરી દઈશું. અને રેસીપી એવી છે કે એક રેસીપીમાંથી તમે 3 રેસીપી પણ બનાવી શકો છો. રેસીપી જોઈને તમને આજે જ બનાવવાનું મન થઈ જશે, તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો બે મીડિયમ સાઇઝના બટેટાને મેં છીણી વડે આ રીતે છીણી લીધા છે. બે વાર પાણીથી ધોઈને તેમાંનું બધું સ્ટાર્ચ આપણે દૂર કરી દેવાનું, પાણી આપણે દૂર કરી દેવાનું અને ફક્ત જે બટેટાનું છીણ આપણું વધે છે એ છીણને આપણે એક બીજા વાસણની અંદર લઈ લેવાનું. હવે આપણે તેની અંદર થોડોક મીઠો લીમડો છે ઝીણો ઝીણો કટ કરીને ઉમેરી દેવાનો. તમે કોથમરી પણ ઉમેરી શકો છો. બે લીલા તીખા જે મરચાં આવે છે એ મેં ઝીણા સમારીને ઉમેરી દીધા છે. તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે મરચાં ઉમેરી શકો છો. હવે થોડી કોબી છે એ મેં ચોપરમાં ચોપ કરી લીધી છે, તો કોબીજ પણ મેં ઝીણી કટ કરીને ઉમેરી દીધી છે. સાથે સાથે બે મીડિયમ સાઇઝના જે ગાજર આવે છે એ ગાજરને પણ મેં છીણી વડે છીણી લીધા છે. ટૂંકમાં આપણે જે પણ શાકભાજી ઉમેરીએ એ એકદમ ઝીણા કટ કરી લેવાના અથવા તો છીણી લેવાના અને તમે તમારા મનપસંદ શાકભાજી તેની અંદર ઉમેરી શકો છો. ડુંગળી છે, કેપ્સિકમ છે, મકાઈના દાણા છે, બાફેલી મકાઈના, તો તે પણ તમે ઉમેરી શકો છો. આ રીતે આપણે બધા શાકભાજી ઉમેરી દીધા પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે અહીં મેં 2 વાટકી જેટલો ચોખાનો લોટ ચાળી લીધો છે, તો તેમાંથી 1 વાટકી આપણે ચોખાનો લોટ છે એ એની અંદર ઉમેરી દેવાનો. આપણે કેટલા શાકભાજી લીધા છે એ પ્રમાણે આપણે લોટ ઉમેરી દેવાનો. તો આપણે જેટલા શાકભાજી લીધા છે એના પ્રમાણમાં આપણે 1 વાટકી ચોખાનો લોટ ઉમેરી દીધો છે. હવે અહીં મેં 3 ચમચી જેટલો જે પીઝા પાસ્તા સિઝનિંગ મસાલો આવે છે એ ઉમેરેલો છે. સાથે સાથે 1 ચમચી મેં રેડ ચીલી સોસ, 1 ચમચી ગ્રીન ચીલી સોસ પણ ઉમેરી દીધો છે. આજે આપણે એકદમ ચાઇનીઝ ફ્લેવરમાં આપણો નાસ્તો બનાવવાના છીએ કે જે દરેકને ખૂબ ભાવતો હોય છે. તમે ઘરના નોર્મલ મસાલા, ધાણા જીરું છે, ગરમ મસાલો છે, આમચૂર પાવડર છે, ચાટ મસાલો એ પણ ઉમેરી શકો છો. પણ જો આ રીતેના મસાલા ઉમેરીએ ને તો આપણને ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે અને ખાવાની મજા પણ આવે છે. હવે ચમચી વડે બધું મિક્સ કરી લીધા પછી આપણે હાથેથી તેને આ રીતે થોડું થોડું ભેગું કરતું જવાનું છે. પાણી આપણે તેની અંદર બિલકુલ ઉમેરવાનું નથી. હવે આપણું આ જે મિશ્રણ છે એ આ રીતે આપણું સેટ થઈ ગયું છે, કારણ કે શાકભાજીમાંથી પાણી છૂટે એટલે આ રીતેનું આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે. હવે આ જ મિશ્રણમાં તમે જો થોડુંક પાણી ઉમેરો તો તમે થોડુંક આપણું મિશ્રણ ઢીલું થઈ જશે અને તેમાંથી તમે પુડલા કરી શકો છો. અને આને આ જ મિશ્રણની આપણે ટિક્કી વાળીને તેને ઓછા તેલમાં આપણે સેલો ફ્રાય પણ કરી શકીએ છીએ.
આજે હું તેમાંથી આ રીતેના આપણે કહેવાય ને કે ગોટા અથવા તો manchurian ટાઈપ આપણે તેના આ રીતે બોલ્સ બનાવી દેવાના છે અને તેલની અંદર આપણે તેને તળી લેવાના છે. તો આપણી આ 3 in 1 recipe થઈ ગઈ કે એક જ બેટરમાંથી આપણે ત્રણ રીતે આપણે જે પ્રમાણે પસંદ હોય ને એ પ્રમાણે નાસ્તો બનાવી શકીએ છીએ. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ બોલ્સને તળી લેવાના. બબલ્સ આપણા ઓછા થાય પછી આપણે તેને થોડું થોડું હલાવતા રહીશું, જેથી ચારે બાજુથી આપણો નાસ્તો છે એકદમ સરસ મજાનો ક્રિસ્પી થઈ જાય. તળાઈ જાય એટલે આપણે એને એક ડીશની અંદર લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, કહેવાય ને કે અગાઉથી તમે થોડાક શાકભાજી કટ કરીને રાખ્યા હોય અને જ્યારે પણ આપણને ખાવાનું મન થયું હોય અથવા તો વહેલી સવારમાં બનાવવો હોય તો બસ આપણે લોટ તેની અંદર મિક્સ કરવાનો રહે છે અને ગરમ ગરમ તેલમાં ઉમેરવાના રહે છે આપણે તેને. તો તૈયાર છે આપણી 4 મિનિટની રેસિપી. એકદમ ટેસ્ટ છે manchurian જેવો આવશે. તો મને આશા છે કે તમને મારી આજની રેસિપી જરૂર પસંદ આવી હશે. રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસિપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું નવી રેસિપી સાથે.